લોકસભાની ચૂંટણીને લઈ ઊંઝા શહેર અને તાલુકામાં શાંતિપૂર્ણ મતદાન. મહેસાણા લોકસભાની ચૂંટણીને લઈ ઊંઝા શહેરમાં વહેલી સવારથી વિવિધ મતદાન મથકોએ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારોની લાંબી લાઈનો લાગી હતી. મહેસાણા લોકસભા ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલે ઊંઝા તાલુકાના સુણોક ગામે આવેલ પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું. ઊંઝા શહેરમાં આવેલ વિવિધ મતદાન મથકોએ સવારે વહેલી કતારો લાગી હતી. પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ એમ.એસ. પટેલ તેમજ ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ દ્વારા બૂથ નંબર 64 રામબાગ સ્કૂલ ખાતે મતદાન કર્યું હતું. ગ્રામ્ય વિસ્તારોમાં સવારે મતદાન મથકો ખાલી જોવા મળ્યા હતા. જોકે બપોરે ગામડાઓમાં વિવિધ મતદાન મથકોએ લાંબી કતારો લાગી હતી. કાળઝાળ ગરમીમાં લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. ઊંઝા એપીએમસી દ્વારા ઊંઝા શહેરના વિવિધ મતદાન મથકોએ ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ અને વૃદ્ધ મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાના પૂર્વ પ્રમુખ પટેલ મણિલાલના મમ્મીએ 91 વર્ષની ઉંમરે વ્હીલચેર પર બેસીને મતદાન કરવા આવ્યા હતા. રામબાગ સ્કૂલ ખાતે પ્રથમ વખત મતદાન કરવા આવેલ યુવા મતદારોને કંકુ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ પૃથ્વીસિંહ સિંહ રાજપૂત, કરલી, મહેસાણા જિલ્લા ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ અધ્યક્ષ. ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલી રહ્યું છે, માનની રૂપાલાજીની જે રાજકોટના ઉમેદવારે બફાટ કર્યો અને અમારા સમાજ ઉપર, બેન બેટીઓ ઉપર જે એમણે નિવેદન કર્યું, એ પછી ભયંકર રોષ સારા સમાજમાં છે. આ રોષ ધીમે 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 ગુજરાત બહાર આખા ભારતમાં ફેલાયો છે અને અત્યારે એવી પરિસ્થિતિ છે કે અમારો સમાજ 99% સમાજ આજે બીજેપીની વિરુદ્ધ થઈ ગયો છે. બીજેપીનો વિરુદ્ધ થવાનું કારણ એક જ છે કે અમારો વિરોધ પરસોત્તમ રૂપાલાજીનો હતો. રૂપાલાજીએ ઉમેદવારી પાછી ના ખેંચી, મોવડી મંડળે એમને સમર્થન કર્યું અને મોવડી મંડળે પરસોત્તમ રૂપાલાનું સમર્થન કર્યા પછી અમારો આખો સમાજ બીજેપીની સામે આવી ગયો છે. એટલે અમે હવે એક જ મિશન ઉપર છીએ કે બીજેપીને હરાવો.
સત્તા પરિવર્તન કરવું હોય અને સત્તા પર આવવું હોય તો એક જ રસ્તો લોકશાહીમાં છે, તે મતદાન. અને મતદાન વધુ વધુ મતદારો કરે એ આજની તો બહુ જરૂરિયાત છે. અને હવે લોકશાહી મજબૂત થશે. આખા વિશ્વમાં નરેન્દ્ર મોદી સાહેબે ભારતનું નામ કર્યું છે, એ પરિવર્તન કરવા માટે, નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે આપણે સૌ મતદાન કરી અને ભારે બહુમતીથી ચૂંટી લાવીએ એવી આપ સૌ મારા મતદાર મારી બહેનોને વિનંતી કરું છું. લોકશાહી પર્વ છે અને એમાં આપણે બધા સૌ સાથે મળીને આ લોકશાહીને વધુ મજબૂત બનાવીએ.